શિયાળામાં દરરોજ એક આમળું ખાવાથી આપણા શરીરને કેટલા ફાયદા થાય છે, ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. આમળા રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, તેથી મોસમી બીમારીથી બચી શકાય છે, જેમ કે શરદી, ખાંસી અને કફ. આમળા ખાવાથી પાચન શક્તિમાં સુધારો થાય છે અને કબજિયાત, વાયુ અને અપચો જેવી બીમારીથી બચી શકાય છે. આમળા શરીરના રક્ત સંચારને સારું બનાવે છે અને કોલેસ્ટ્રોલ નોર્મલ કરવામાં મદદ કરે છે. તેથી હૃદયને લગતી બીમારીઓનો ખતરો ઓછો થાય છે અને હાઈ બ્લડ પ્રેશર પણ ઓછું કરે છે. આમળા ત્વચાને સ્વસ્થ પણ બનાવે છે અને ચમકદાર પણ બનાવે છે. આમળા ત્વચામાં આવતા પિમ્પલ્સને રોકવામાં પણ મદદ કરે છે અને ત્વચાની કરચલીઓ પણ દૂર કરે છે. આમળા ખાવાથી વાળ ઘટ્ટ, કાળા, ચમકદાર અને મજબૂત બને છે. આમળાનું સેવન સતત 7 દિવસ કરવાથી મહિલાઓને દર